દાહોદ રેલવે સ્ટેશન પર એક લઘુમતી સમાજના સોળ વર્ષીય યુવક તથા પંદર વર્ષીય હિન્દુ સગીરા બંને ઘરેથી ભાગી ટ્રેનમાં બેસી નાગદાથી મુંબઈ તરફ જતા હતા ત્યારે ટ્રેન દાહોદ રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચતા ટીટી દ્વારા બંનેને નાબાલિક પાસેથી ટિકિટની માંગણી કરતા તેઓ પાસે ટિકિટ ન હોવાનું જણાવતા ટીટીએ બંનેને રેલવે પોલીસ મથકે લાવી તેઓની સઘન પૂછપરછ કરતા બંને પોતે ઘરેથી ભાગી જઈ મુંબઈ જતા હોવાનું જાણવા મળેલ છે. આ મામલે રેલવે પોલીસ તેઓને વાલી વારસદારનો સંપર્ક કરી તેઓને વાલીને સુપરત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર અજય સાસી, દાહોદ, VATSALYAM SAMACHAR.
मरने के लिए छोड़ दिया था ना ऐसी। हम्म। हाँ बस खा रही बस। हाँ तो फिर करो, तुम बात करो। नंबर दे दिया मैंने तुम्हारा, बस बात करो।